ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના સહભાગી થવા યાત્રાધામ વીરપુરના બ્રહ્માકુમારી દ્વારા વીરપુરના બ્રહ્માકુમારી કેન્દ્ર ખાતે મહારક્તદાન કેમ્પ યોજાયો. વિશ્વ બંધુત્વ દિવસ નિમિત્તે રાષ્ટ્રીય બ્રહ્માકુમારીઝ વિશ્વવિદ્યાલય દ્વારા ખાસ રક્તદાન મહાશિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જે એક કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા દ્વારા તારીખ સત્તર ઓગસ્ટના રોજ દિલ્હીથી રાષ્ટ્રીય સ્તરના રક્તદાન અભિયાનનો શુભારંભ કરાયો હતો, જેમણે લઈને ભારત તથા નેપાળમાં તમામ રાજ્યોમાં રક્તદાન કેન્દ્રમાં રક્તદાતાઓ તારીખ બાવીસ ઓગસ્ટથી પચીસ ઓગસ્ટ એમ ત્રણ દિવસ રક્તદાન મહાઅભિયાન શિબિરમાં જોડાશે, જેમાં ગુજરાતની બ્રહ્માકુમારીના ચારસો જેટલા સેવા કેન્દ્ર ખાતે રાષ્ટ્રીય રક્તદાન મહાદાન શિબિરનું વિશેષ રૂપે આયોજન કરાયું હતું, જેમાં સહભાગી થવા વીરપુરના ઈશ્વરીય બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય કેન્દ્ર ખાતે આજે પચીસ ઓગસ્ટના રોજ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્માકુમારીના ભૂતપૂર્વ મુખ્ય પ્રસારિકા દાદી પ્રકાશમણીજીની અઢારમી પુણ્યતિથિ પચીસ ઓગસ્ટ વિશ્વ બંધુત્વ દિવસ નિમિત્તે સંસ્થાના રાષ્ટ્રીય સ્તરે રક્તદાન મહાદાન અભિયાન ચલાવવામાં આવ્યું છે અને Guinness Book of World Record બનાવવામાં આવ્યો છે, જેમાં ખાસ વીરપુરમાં બ્રહ્માકુમારી વિદ્યાલય પર રક્તદાન મહાદાન કરી દાદી પ્રકાશમણીજીને શ્રદ્ધાસુમન અર્પણ કરી વીરપુરની બ્રહ્માકુમારી બહેનોએ તેમને વીરપુરવાસીઓએ બહોળી સંખ્યામાં રક્તદાનો રક્તદાન કર્યું હતું.
બ્રહ્માકુમારી વીરપુર દ્વારા પ્રકાશમણી દાદીની અઢારમી પુણ્યતિથિ નિમિત્તે અને ભારત તથા નેપાળના ભારત તથા નેપાળના અનેક રાજ્યોમાં આ મહા રક્તદાન કેમ્પ થઈ રહ્યો છે, જે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં રેકોર્ડ થઈ રહ્યો છે, જેમાં અનેક ભાઈ બહેનોએ રક્તદાન કર્યું છે, જે આ રક્તદાતાઓ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં રેકોર્ડ થવાના છે.
મારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય આજે જે આયોજિત કરી રહી છે તે સમગ્ર ભારતની અંદર અને નેપાલ સહિત લગભગ સમજો ને સાડા છ હજાર સેવા કેન્દ્રો પર આ બ્લડ ડોનેટ કરેલું છે, જે અમારા પૂર્વભૂત દાદી પ્રકાશમણીજીના અઢારમી પુણ્યતિથિ નિમિત્તે આજે એમને શ્રદ્ધાંજલિ અર્પિત કરતા વિશેષ રૂપથી આ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં વીરપુર જલારામ પણ આમાં સહભાગી બની અને આજે તારીખ પચીસ આઠ ના રોજ જે દાદીના અઢારમી પુણ્યતિથિ નિમિત્તે જે કંઈ બ્લડ કેમ્પની અંદર ઘણા બધા લોકોએ બ્લડ ડોનેટ કરેલું છે.
સુરેશ ભાલિયા સાથે bureau report, Today Gujarati News.